જોઈ લો, આ ક્રાઉન કેસિનો છે, એટલે કે આ જુગારખાનું છે. અહીંયા બધા રમવા બહુ આવે છે. આજે આપણે બી આવ્યા છીએ, જોઈએ લેટેસ્ટ શું થાય છે. આમાં જો તો ખરા, બાયણા કેવા છે હારા, ભરાઈ જઈએ એવા તો બાયણા છે. જોઈ લો તમે ક્રાઉન, જુઓ તો ખરા, કઈ જાતનું બાયણું છે હારું. આ ભટકા જો બાપા, અરે અરે અરે. જો અહીંથી આપણે એન્ટ્રી કરીને આવી ગયા ને, આ સીધા અંદર જઈએ છે. જો બધું આખા ચકાચોંચ થઈ જાય એવું. જો હારા, અહીંયા તો ભરાઈ ગયા તો ભરાઈ ગયા બાપા, સાચવજો મારા. જો અહીંથી જુઓ તમે, આ બધા જુઓ તો ખરા, જુગાર રમે છે. આમાં હારા આપણા જેવા તો દેવાળા નીકળી જાય હો. આમાં તો મળી બી જઈએ બધું. જુઓ તમે, જુઓ તમે, જા કેટલા બધા રમે છે. જુઓ તો ખરા, જો જો બધા રમી રહ્યા છે. જો તમે, એ જો બધા ચારે બાજુ, ચારે બાજુ. અહીંયા બધા બહુ જાત જાતના જુગાર છે હો. આપણને ખબર કોઈ પત્તું બહેનોય રમાડે. હા, જો ભાઈ, અહીં તો બહુ જબરું છે યાર. લોકો જે રૂપિયા ઉડાડે છે હાળા, આપણા ખીચડી બટાકાનું શાક રાંધી રાંધીને ભેગા કર્યા, બધા જતા રહે પૈસા. આપણે નહીં રમવું, લાય થોડુંક રમીએ તો ખરા, આગળ ક્યાંક જઈને થોડાક 100 રૂપિયા આવી જાય તો મજા પડી જાય, બીજું તો શું. ભાઈ અહીંયા તો હાર્યા, 20 રૂપિયા નાખ્યા એ જતા રહ્યા. હવે આપણા રમવું નથી ભાઈ, આપણા કઈ મફત નહીં આવતા. આ જો બધા રમે છે, આપણા રમવું નથી ભાઈ. અને પણ એ મને એમ કહી તો મફત પીવડાવતા હશે, તો પાણી ના પીવડાવે. એક હિન્દી પેન આલી 2 રૂપિયા વાળી, એમાં જો આ જો પેલા એક ડોસી રમે છે, જો તો ખરા, ધડાધડ ધડાધડ રમે છે. ડોસી હારી ગઈ. જાણામાં શું થાય છે, 2 લાઈન ને 3 લાઈન ને મળી જઈએ આમાં તો. આ જુગારખાનામાં અવાય નહીં, ધોતિયા બોતિયા ઉતરી જાય આપણા, અને હાડીને સીધા હાડી જ ભેગા થઈ જવું પડે ભાઈ. મહેસાણા ના જવાય, સીધા પછી હાડી જ જવું પડે. એટલે હવે આપણે બધા જિંદગીમાં તાણ કસીનો કે બાળ કસીનો, કોઈ ક્યાંક જુગાર છે એટલે આવવાનું નહીં, સમજી ગયા? જુગાર બુગાર રમતા નહીં. આ તો ઠીક છે, જોવા માટે બરોબર છે, ફોટા પાડવાના, બધું ફરવાનું. બાકી ઓસ્ટ્રેલિયામાં આવો તો મેલબોર્નમાં તો ના જતા, સિડનીમાં ના જતા, ત્યાં બી આવું એક છે કેસિનો, ત્યાં અમે ગયા હતા. અમે ત્યાં પછી શરબત પીને પાછા આવ્યા અને અહીંયા બી શરબત પીને ઘેર જતા રહે. અને કોણ જાણે કેમ કેવું શરબત પીવડાવે છે ભગવાન જાણે. મને તો ચક્કર આવવા માંડ્યા. મને તો લાગે છે કંઈ મિલાયું હશે હો, અંદર દારૂ બારૂ નાખી દીધો હશે આ લોકોએ. માર નહીં રમવું ભાઈ. ચલો તાણે આવજો, અત્યારે રહેજો, કોઈ દિવસ જુગાર રમવો નહીં, દારૂ પીવો નહીં અને મજા કરવાની. ઓકે, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.